વૃદ્ધાનામ અજિતાત્મનામ. અવધૂત કહે છે કે જે ધની લોકો છે, ધનવાન છે, એને શું શું દુઃખ પડે છે અમે જોયેલા છે. અહીં કયા કયા દુઃખ પડે બતાવ્યા છે. ભયાદલબ્ધ નિંદ્રાણામ. એક તો વધારે રૂપિયા ભેગા થાય ને પછી ઊંઘ ઓછી થઈ જાય. હા, ઊંઘ ઓછી આવે, ચિંતા રે. હા, રાતે ઊંઘ્યો ઊંઘ્યો વિચારતો હોય પેલા અહીં મૂક્યા છે, પેલાને આ આપ્યા છે, એનું શું? આ હવે તો આ બહેનો હશે છે, તમે ભેગા કરતા જ હશો. હા, એ તો પેલી નોટબંધી થઈ ત્યારે બધાને ખબર પડી કેટલા નીકળ્યા. હા, મને તો નવાઈ લાગી કે આટલી ભેગી કરતી હશે નોટો. હા, બધાનો અનુભવ છે. પણ સારું છે, એ બાને બહેનો માતાઓ જે ધન ભેગું કરે ને એ પાછા ધર્મમાં વાપરે. હું ક્યાંક ગૌશાળામાં આપે, હે, કંઈક દીકરી કુંવાસી આવે તો ક્યાંક ક્યાંક વ્યવહારમાં સારા કાર્યમાં વાપરે. અને ખરેખર ધન વધારે ઘરમાં ભેગું કરવું હોય ને, વધારે ધન ઘરમાં ભેગું કરવું હોય ને તો ધન વધારે બહેનોને આપવા લાગો. તમારે ધન એટલું બચશે, એટલું ભેગું કરશે. જેટલું બહેનો માતાઓને ધન આપશો ને એટલું વધારે ભેગું કરશે, કારણ કે એમની બચત શક્તિ વધારે હોય. આપણે તો બહાર જઈએ ને 50 ક્યાં વાપરી નાખીએ, પણ બહેનો બહુ સાચવે. હા, પણ અહીં કહે છે ધન વધે એટલે એક તો ઊંઘ ઓછી આવવા લાગે, પછી ભય લાગે. શેનો ભય? રાજત ચોરત શત્રુ. એક તો રાજાની બીક લાગે. મહારાજ, રાજાની બીક કેવી રીતના લાગે? બહુ વધારે રૂપિયા ભેગા થાય ને તો ઇન્કમ ટેક્સની રેડ પડે એટલે બીક લાગે. હું હમણાં આવ્યું હતું ને સમાચારમાં, કોઈ કેટલા કરોડ રૂપિયા, 300 કરોડ ગણ્યા, 400 કરોડ ગણ્યા, બોલો. હજી બીજા બધા કેટલા બાકી હતા એક વ્યક્તિના ઘરે, બોલો. ઇન્કમ ટેક્સની રેડ પડવાની બીક, ચોરની બીક. વધારે ધન ભેગું થાય ને એટલે એક તો ચોરીનો ભય રહે, પછી એને ક્યાં મૂકવું એ વ્યવસ્થામાં ભય રહે, શત્રુનો ભય રહે. તમે વધારે ધનવાન થાઓ ને એટલે તમારે શત્રુ ઊભા ન કરવા પડે, ઓટોમેટિક શત્રુ થઈ જાય. હું રૂપિયાવાળાને શું કે આ તો બહુ અભિમાની થઈ ગયો, હવે બિચારો એના મહેનતથી એની ભાગ્યથી કમાણો છે. પણ આપણે સમાજ શું કહે છે? બહુ ધન કમાણો, રૂપિયા કમાણો એટલે અભિમાની થઈ ગયો છે. કે ને આવું સમાજ? ધન વધે એટલે શત્રુ ઓટોમેટિક વધી જાય.
અને આપણે ત્યાં તો સ્વજનાત પશુ પક્ષી તઃ, સ્વજનથી બહુ ચિંતા રહે, પૈસા વધે એટલે. સગાવાલાથી, સગાવાલાથી કેમ કે જેવા રૂપિયા વધે એટલે માગવા આવે. હું આ સમાજની જ વાત છે, આપણી બધાની જ વાત છે. પછી જો તમે આપો તોય ટેન્શન, ના આપો તોય ટેન્શન. આપો તો પાછા લેવા અઘરા, અને ના આપો તો તમારી બહાર જઈને નિંદા કરે. આ તો આટલા રૂપિયા કમાય છે, એક રૂપિયો કોઈ દાડો કોઈને ઉપયોગમાં આવતો નથી, મદદ કરતો નથી. ધનીનામ ક્લેશમ, પ્રહલાદજી અવધૂત કહે છે કે ધનથી સુખ મળતું હોય એવું તમે માનશો નહીં, પણ સુખ મળશે પરમાત્માના નામથી. હો, યાદ રાખો, તમે આ દેશમાંથી બીજા દેશમાં જાઓ ને તો નિયમ છે કે જે દેશની નોટ ત્યાં ચાલતી હોય એ જ ચાલે. આપણી ભારતની નોટ ત્યાં ચાલશે નહીં. બહારના દેશના વ્યક્તિએ આપણા દેશમાં આવવું હોય તો પણ એની નોટ ચાલે નહીં, એને આપણી નોટ વાપરવી પડે. એટલે કરન્સી બદલીને જવું પડે. એમ આપણે પણ એક દિવસ ભગવાનના ધામમાં જવાનું છે. આ કાગળિયાની નોટો ત્યાં ચાલશે. ત્યાં કઈ બેંક છે? રામ નામની બેંક છે. હું ત્યાં રામ નામની બેંક જ ચાલશે. ભગવાનનું જેટલું નામ લેવાય એ સાથે આવશે. એટલે કોઈ ભક્ત કહે છે, રામ નામ.